નલીયામાંથી ખોવાયેલી મહિલાને ગણતરીની કલાકોમાં શોધી કાઢતી નખત્રાણા પોલીસ. નખત્રાણા પોલીસ વિભાગ દ્વારા ગુમ થનાર વ્યક્તિઓને શોધવાની કામગીરીના ભાગરૂપે નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલી યુવતીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેના પરિવારજનો સાથે પુનઃમિલન કરાવવામાં આવ્યું. નખત્રાણા પોલીસની સી ટીમ ટાઉનના બીટ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા ત્યારે ખાનગી માહિતીના આધારે નખત્રાણા બસ સ્ટેન્ડ ખાતે એક મહિલા દેખાઈ આવી હતી. પૂછપરછ કરતા તેણીએ પોતાનું નામ રિંકલબા ગજાજી રાઠોડ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી પિયોરાનગર, સુજાપર, તાલુકો અબડાસા હોવાનું જણાવ્યું હતું. સ્ત્રીની ઓળખ કર્યા પછી તાત્કાલિક તેના પરિવારજનોનો સંપર્ક કરીને તેમને નખત્રાણા બોલાવવામાં આવ્યા હતા અને પોલીસના સહકારથી યુવતીને સુરક્ષિત રીતે પરિવારજનોને સોંપવામાં આવ્યું. Report by Pankaj Kabira, Nakhatrana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.